નમસ્કાર મિત્રો, Navipahel YouTube channel પર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે વિદ્યા સહાયક ભરતી અંગે કેટલીક નવી અપડેટો આવી છે, બરાબર, એની વાત કરવાના છે. ખાસ કરીને અત્યારે જે ભરતી પ્રોસેસ ચાલી રહી છે, બરાબર, એમાં ખાસ કરીને વાત કરીએ તો અત્યારે જૂના શિક્ષકો, બરાબર, એટલે કે ધોરણ નવથી બારના જૂના શિક્ષકો તેમજ આચાર્યની ભરતી અત્યારે ચાલી રહી છે. પરંતુ વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયકને લગતી કોઈ જ પ્રકારની કામગીરી અત્યારે હાલતી હોય, બરાબર, એવું લાગતું નથી. કારણ કે આ જે ભરતીની પ્રોસેસ છે, બરાબર, એટલે કે ભરતીની જે પ્રક્રિયા છે એ કાચબાની ગતિએ ચાલે છે. કારણ કે હજુ સુધી વિદ્યા સહાયક ભરતીનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ પણ ડિક્લેર કરવામાં નથી આવ્યું, તેમજ જે શિક્ષણ સહાયક છે, બરાબર, એટલે કે ધોરણ નવથી બારની જે ભરતી છે, બરાબર, એનું પણ હજી સુધી કોઈ જ પ્રકારની અપડેટ જાહેર કરવામાં નથી આવી. એટલે કે જે ભરતીની તમામ પ્રોસેસ જે ચાલી રહી છે, બરાબર, એ એક પ્રકારની કાચબાની ગતિએ ચાલી રહી છે. એટલે જો આ ભરતી જે છે, બરાબર, એને વેગવંતી બનાવવામાં નહીં આવે, એટલે કે જે પ્રોસેસ અત્યારે ધીમી ગતિએ ચાલી રહી છે એને વેગવંતી બનાવવામાં નહીં આવે તો આ તમામ પ્રોસેસ જૂન જુલાઈ મંથ સુધી ચાલી શકે, બરાબર. એટલે આ દરેક ઉમેદવારો માટે આ જે ભરતીની અત્યારે પ્રોસેસ કાચબાની ગતિએ ચાલી રહી છે, બરાબર, એ ખૂબ જ ઝડપી બને એના માટે તમામ ઉમેદવારોએ સાથ સહકાર આપી અને કંઈક સારા હકારાત્મક પગલાં ભરવા જોઈએ, જેથી કરીને એ ભરતી વહેલી તકે પૂર્ણ થાય અને દરેક ઉમેદવારોને જે તે સ્થળે જે તે શાળામાં હાજર કરવામાં આવે. હવે મિત્રો વાત કરવી છે કે ધોરણ નવ એકથી આઠ, બરાબર, એટલે કે વિદ્યા સહાયકનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ ક્યારે જાહેર કરવામાં આવશે, બરાબર. પીએમએલ એટલે કે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ કઈ તારીખ સુધીમાં જાહેર થઈ શકે? તો મિત્રો અહીં આપણે સ્પષ્ટ લખેલું છે કે પીએમએલની રાહ ન જોવી, બરાબર, કારણ કે અત્યારે જે ભરતી ચાલી રહી છે એમાં આચાર્યની ભરતી તેમજ જે જૂના શિક્ષકો છે, બરાબર, એની કામગીરી ચાલી રહી છે. એટલે આ જૂના શિક્ષકો અને આચાર્યની કામગીરી આમ જોઈએ તો ફેબ્રુઆરી મંથ સુધી ચાલવાની છે. એટલે ફેબ્રુઆરી મંથ સુધી વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયકના કોઈ સારા સમાચાર આવે એવી ખૂબ જ ઓછી શક્યતા રહેલી છે. પરંતુ વાત કરવી છે પીએમએલ, બરાબર, એટલે કે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ ક્યાં સુધીમાં આવી શકે? તો મિત્રો સૌપ્રથમ આપણે અગાઉના વિડીયોમાં જણાવ્યું હતું, બરાબર, કે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે, બરાબર, એની કંઈક અંદાજિત તારીખ આપણને જાન્યુઆરીના ફર્સ્ટ વીક સુધીમાં આવી શકે એવું જણાવવામાં આવ્યું હતું. પરંતુ હજુ સુધી પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ ડિક્લેર કરવામાં નથી આવ્યું. અને ફરી જે તંત્ર છે, ભરતીનું જે તંત્ર છે, બરાબર, એમાંથી માહિતી મળી રહી છે કે જાન્યુઆરીના એન્ડિંગ સુધીમાં, બરાબર, એટલે કે જાન્યુઆરી મંથના લાસ્ટ વીક સુધીમાં આ વિદ્યા સહાયકનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવી શકે એવી શક્યતા રહેલી છે, બરાબર. પરંતુ કન્ફર્મ ન કહી શકાય કે જાન્યુઆરીના એન્ડ સુધીમાં પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવી જશે, બરાબર. એટલે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટની રાહ જોઈને બેઠા જે ઉમેદવારો છે, બરાબર, એમને જણાવવાનું કે આ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જાન્યુઆરીના એન્ડિંગ સુધીમાં આવી શકે એવી અમુક અંશે સંભાવના રહેલી છે.
હવે મિત્રો વાત કરવી છે કે જગ્યામાં વધારો કરવામાં આવશે કે નહીં. તો મિત્રો ધોરણ નવથી બાર, બરાબર, એટલે કે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક, સેકન્ડરી અને હાઈ સેકન્ડરીમાં જે ગ્રાન્ટેડ શાળાઓ છે, બરાબર, એમાં અમુક અંશે જગ્યામાં વધારો થાય એવી શક્યતા રહેલી છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ ટેટ વન, બરાબર, એટલે કે ટેટ વનમાં જગ્યામાં વધારો થશે કે નહીં. તો મિત્રો ટેટ વનની વાત કરીએ, બરાબર, તો થોડા સમય પહેલાં જે શિક્ષણ મંત્રીને રજૂઆત કરવામાં આવી હતી, બરાબર, ત્યારે અમુક ઉમેદવારોને એવું જણાવવામાં આવ્યું હતું કે અમુક અંશે, બરાબર, એટલે કે હજારથી એક હજારથી બારસોની આસપાસ ટેટ વનની જે કુલ પાંચ હજાર જગ્યાઓ છે, બરાબર, એમાં વધારો થવાની અમુક અંશે શક્યતા રહેલી છે. પરંતુ હજુ સુધી એને લઈને કોઈ ઓફિશિયલ માહિતી મળી રહી નથી, બરાબર. એટલે માત્ર સંભાવના છે કે આ જે જગ્યાઓ છે, બરાબર, એમાં થોડોક એટલે કે એક હજારથી બારસો સુધીનો જગ્યામાં વધારો થઈ શકે. ત્યારબાદ ટેટ ટુની વાત કરીએ તો ટેટ ટુની જગ્યામાં વધારો થાય એવી કોઈ જ પ્રકારની શક્યતા નથી, બરાબર. તો મિત્રો આ હતી જગ્યા વધારાની બાબતને લઈને નવી અપડેટ, બરાબર. તો મિત્રો આજના વિડીયોમાં બસ આટલું જ. હવે નવી અપડેટો સાથે નવા વિડીયોમાં મળીશું. આશા રાખું છું કે વિડીયો તમને ગમ્યો હશે.